ચોટીલામાં વરસાદ વરસ્યો છે. ચોટીલામાં ચામુંડાનું ધામ અને ત્યાં વરસાદ વરસતા આસપાસના ગ્રામ્ય વિસ્તાર, મોટા ભાગે ચોટીલાની અંદર, ચોટીલામાં ગ્રામ્ય વિસ્તાર છે અને ગ્રામ્ય વિસ્તારની અંદર લાંબા સમયથી વરસાદની રાહ જોવાઈ રહી હતી અને જ્યારે વરસાદ વરસ્યો ત્યારે ખેડૂતોના હૈયે ટાઢક વળી છે. આ વખતે સારું એવું ઉત્પાદન થશે, સારો વરસ જશે એવું એક આશા ચોટીલા પંથકની અંદર જાગી છે અને સાથે સાથે જ ભક્તો જે આવે છે દર્શન કરવા માટે એ ભક્તોએ પણ ભીંજાવાનો લાહવો માણ્યો હતો. વધુ માહિતી સાથે ફોનલાઈન પર સહયોગી સંવાદદાતા અમિત તુરખિયા જોડાયા છે. અમિત, ઘણા લાંબા સમયથી વરસાદની ખેવના હતી અને આખરે એ માતાજીની કૃપા સ્વરૂપનો વરસાદ અંબાજીની અંદર વરસ્યો છે. લોકો કેવા ખુશખુશાલ?
જી, જરૂરથી જણાવી દઉં કે લાંબા સમયથી વરસાદની રાહ જોતા હતા, અસહ્ય ગરમી પણ થતી હતી, ત્યારે ત્યારબાદ આ વરસાદના આગમનથી લોકોમાં ઘણો આનંદ પણ જોવા મળ્યો છે અને લાંબા સમયથી વરસાદની રાહ જોતા ખેડૂતોમાં પણ ખાસ જોવા જઈએ નુપુર તો આનંદ જોવા મળી રહ્યો છે. જી નુપુર.
તો આ બાજુ વેરાવળની અંદર પણ પ્રભાસ પાટણની ધરતીને મેઘરાજા ભીંજવી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી અહીંયા પણ વરસાદી માહોલ દેખાઈ રહ્યો છે. ગોરંભાયેલું આકાશ છે, કડાકા ભડાકા વીજળીના થઈ રહ્યા છે અને એની સાથે વરસાદી માહોલ બરાબરનો જામેલો છે. પશુ પક્ષી માનવ સૌ કોઈ અહીંયા ખુશખુશાલ દેખાઈ રહ્યા છે. મેઘરાજા જ્યાં મન મૂકીને વેરાવળની અંદર વરસી રહ્યા છે. નદીઓ પણ જાણે કે ગાંડી તૂર થઈ છે. નદીઓની અંદર ઘોડાપૂર આવ્યા છે. અલગ અલગ ગ્રામ્ય વિસ્તારો હોય કે અલગ અલગ જગ્યાએ મેઘરાજા અત્યારે મન મૂકીને વરસ્યા છે. ક્યાં કેવો માહોલ, કયા તાલુકામાં કેવો વરસાદ, કુલદીપ પાસેથી જાણીએ.
ચોક્કસથી કહું તો ગીર સોમનાથ જિલ્લાના ચાર તાલુકામાં ઉના, ગીરગઢડા જે કોરા ધાકડ રહ્યા હતા, પણ કોડીનારની અંદર ત્રણ ઇંચ, વેરાવળની અંદર દોઢ ઇંચ, સુત્રાપાડામાં બે ઇંચ, તાલાળામાં અડધો ઇંચ. આમ જોવા જોઈએ તો સર્વત્ર વરસાદી માહોલ હતો. ખાસ જે વેરાવળની અંદર જે વરસાદ જે ટાઈટકો જેને કરીને જે વેરાવળનો સટ્ટા બજાર વિસ્તાર છે, એ બધો જે શહેરનો વિસ્તાર છે તેની અંદર પણ પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળ્યા હતા. સાથોસાથ જે ગીરગઢડાના અમુક વિસ્તારના જે ગામો છે એની અંદર ને બોર્ડરના જંગલ વિસ્તારની બોર્ડરના જે ગામો છે તેની અંદર પણ ભારે વરસાદ પડ્યો હતો. આમ સર્વત્ર જોવા જઈએ તો તાલાળા લઈ લ્યો, સુત્રાપાડા લઈ લ્યો, વેરાવળ લઈ લ્યો અને કોડીનાર લઈ લ્યો, આ ત્રણ તાલુકાના આજ વરસાદે ગમરોળ્યા હતા. અનેક ગામોની અંદર જે પાણી ભરાયા હતા. હાલ તો જે વરસાદે અત્યારે વિરામ લીધો છે ત્યારે જે ગરમી છે, અસહ્ય ગરમીનો સામનો શહેરીજનો કરી રહ્યા છે.
મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી શરૂ થઈ ચૂકી છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો આ વેરાવળ શહેરના દ્રશ્ય છે. છેલ્લા અડધી કલાકથી અવિરત મેઘરાજાની શાનદાર સવારી જોવા મળી રહી છે.
જે અનરાધાર વરસી રહેલ વરસાદના પગલે જે રસ્તાઓ છે, રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે, તો બીજી તરફ જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો અનુભવ કરવો પડી રહ્યો છે. ખાસ કરીને છેલ્લા બે દિવસથી અસહ્ય ઉકળાટ અને ગરમીની વચ્ચે જ્યારે મેઘરાજાની પધરામણી થઈ છે અને વાતાવરણમાં પણ ઠંડક પહોંચી છે, ત્યારે આજે સવારથી જ જે મેઘરાજાનું વાતાવરણ છવાયું હતું અને છેલ્લા અડધી કલાકથી મેઘરાજાની ધમાકેદાર ઇનિંગ ચાલી રહી છે અને વેરાવળ શહેરમાં સર્વત્ર પાણી પાણી જોવા મળી રહ્યું છે. રાખી શાહી, SandeshNews, ગીર સોમનાથ.